જો તમે વર્ષ બે હજાર અગિયાર પહેલા પ્રાથમિક શિક્ષક તરીકે જોડાયેલા છો તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. શું જૂના શિક્ષકોએ પણ ટેટ પાસ કરવી પડશે? શું ટેટ વગર પણ બઢતી મળશે? તો આજના વિડીયોમાં આપણે સુપ્રીમ કોર્ટના ચુકાદા વિશે અને સાથે સાથે થોડા દિવસ પહેલા લોકસભામાં અપાયેલા સત્તાવાર જવાબ સાથે વિગતે જાણીશું, તો વિડીયો અંત સુધી જોજો. ભારતના માનનીય સુપ્રીમ કોર્ટે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક મહત્વનો ચુકાદો આપ્યો હતો અને નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ લોકસભામાં પ્રશ્ન ક્રમાંક સોળસો છના લેખિત જવાબમાં પણ સરકારે આ વાતની પુષ્ટિ કરી હતી. તો કોના માટે ટેટ ફરજિયાત છે? સુપ્રીમ કોર્ટે શિક્ષકોને બે ભાગમાં વહેંચ્યા છે. કેટેગરી એમાં એવા શિક્ષકોને રાખવામાં આવ્યા છે જે શિક્ષકોને નિવૃત્તિમાં હજુ પાંચ વર્ષ કરતાં વધુ સમય બાકી છે, તેમણે ચુકાદાની તારીખથી બે વર્ષની અંદર એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસ સુધીમાં ટેટ પાસ કરવી ફરજિયાત છે. જો તેઓ પાસ નહીં કરે તો તેમને ફરજિયાત નિવૃત્ત કરી શકાય છે. કેટેગરી બીની વાત કરીએ તો જેમને નિવૃત્ત થવામાં પાંચ વર્ષથી ઓછો સમય બાકી છે તેમને સેવામાં ચાલુ રહેવા માટે ટેટમાંથી મુક્તિ આપવામાં આવી છે. પ્રમોશન કે બઢતીની વાત કરીએ તો તે અંગે પણ કડક નિયમ કરવામાં આવેલા છે. આ સૌથી મહત્વનો પોઈન્ટ છે. ભલે તમારી નોકરી પાંચ વર્ષથી ઓછી બાકી હોય, પણ જો તમારે પ્રમોશન લેવું હોય તો ટેટ પાસ કરવી જ પડશે. ટેટ પાસ કર્યા વગર કોઈ પણ શિક્ષક હવે બઢતી મેળવવા માટે પાત્ર ગણાશે નહીં. અને લઘુમતી શાળાઓ માટે અત્યારની સ્થિતિએ હાલ પૂરતું લઘુત્તમ શાળાઓના શિક્ષકોને આમાંથી મુક્તિ છે, કારણ કે આ કેસ હવે સાત જજોની મોટી બેન્ચ પાસે વિચારણા હેઠળ છે. તો મિત્રો, આ માહિતી ખૂબ જ સચોટ છે અને ગવર્મેન્ટના રેકોર્ડ પર છે. તો જો તમારે પ્રમોશન જોઈતું હોય કે નોકરીમાં લાંબો સમય ટકી રહેવું હોય તો ટેટની તૈયારી શરૂ કરી દેવી હિતાવહ છે. તો શું મિત્રો, આનો આરટીઈમાં પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે તે આપણે જોઈ લઈએ. તો લોકસભામાં અપાયેલા આ જવાબ મુજબ આરટીઈ એક્ટની કલમ ત્રેવીસ હેઠળ ટેટ એ શિક્ષક તરીકેની નિમણૂક માટેની લઘુત્તમ અને અનિવાર્ય લાયકાત છે. સુપ્રીમ કોર્ટે પણ સ્પષ્ટ કર્યું છે કે શિક્ષકની ગુણવત્તા સાથે કોઈ બાંધછોડ કરી શકાય નહીં, તેથી તમામ સેવારત શિક્ષકોએ આ ધોરણોને પૂર્ણ કરવા પડશે. તો શિક્ષકોએ પોતાની કારકિર્દીના વિકાસ અને નોકરીની સલામતી માટે ટેટ પરીક્ષાને એક અવરોધ નહીં પણ અનિવાર્ય લાયકાત ગણીને તેને વહેલી તકે પાસ કરી લેવી એ જ શ્રેષ્ઠ માર્ગ છે. જે શિક્ષકો હજુ બે કે ત્રણ દાયકાની નોકરી બાકી ધરાવે છે તેમના માટે આ જરૂરી છે. તો મુક્તિ માત્ર નિવૃત્તિની નજીક હોય તેમને જ છે, બાકીના બધા માટે ટેટ એ જ એકમાત્ર રસ્તો છે. મિત્રો, આ તમે મહત્વનો વિડીયો, પરિપત્ર, નિષ્કર્ષ ગણી શકશો, કેમ કે ટેટ પાસ કરવી ખૂબ જ જરૂરી છે. તો ટેટ પાસ કરી લેવા મારી તો એ જ વિનંતી છે. તો આજનો વિડીયો હતો આ મહત્વના અપડેટને લઈને હતો. Thank you very much. જય શ્રી કૃષ્ણ.